જય દ્વારકાધીશ મિત્રો, હું છું આપનો દોસ્ત દિનેશ ચૌહાણ પાલીતાણાથી. Animal Free treatment YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો અને સાથે સાથે વિડીયો શેર કરી દેજો. પવિત્ર યાત્રાધામ પાલીતાણા અને પાલીતાણા તાલુકાનું ખાખરિયા ગામ છે, ત્યાં જઈએ અને ત્યાં તમને પાછળ આમ ગાડીમાં દેખાતા હશે નંદી મહારાજ. નંદી મહારાજને કાકા કેટલા દિવસ આ પગ ભાંગલો હતો?
લગભગ 2 મહિના.
2 મહિના થશે.
2 મહિનાથી આ નંદી મહારાજ ખાખરિયા ગામમાં પગ ભાંગેલો હતો ને એટલે આ વિસ્તારમાં રહેતા, એટલે કાકા અવારનવાર વાડીએ આવતા જતા હોય, એટલે કાકા અહીંયા આશ્રમ છે બાપુનું. બપોરે ધોમ તડક્યાના અમે આવ્યા હતા 12 વાગ્યાના. પછી બાપુએ અમને એક એક વાટક્યો સાસ પાઈ અને મજા આવી એમ. એટલે આમ એક આનંદથી આ વિડીયો બનાવી રહ્યો છું, તો અવશ્ય વિડીયો શેર કરજો. સરસ મજાની સાસ પાઈ હતી. ત્યાર પછી એમ કહેવાય કે ગાડીવાળા ભાઈ છે એ એના કામથી ભાવનગર ફેરો મારવા ગયા હતા. ત્યાર પછી ભાઈની ગાડી આવી અને 5 કલાક કરતાં પણ વધારે સમય થઈ ગયો છે, પણ વાહન આવી ગયું છે. ગાડીમાં નંદી મહારાજ ભરી લીધા છે અને ગામના યુવાનો અને સપોર્ટથી ભાડું પણ એ લોકો દઈ રહ્યા છે. એટલે ફરી પાછો કહું છું કે આ નંદી મહારાજને સુરભી ગૌશાળા, નારી ગામથી આગળ 10 નાળા આવે ત્યાં સુરભી ગૌશાળા છે. ગુલાબજી બાપુ ખૂબ સરસ મજાની અદ્ભુત સેવા કરે છે, જેમાં આ નંદી મહારાજને ત્યાં આશરો મળ્યો છે અને ત્યાં મોકલી રહ્યો છું. અનેક વાર હું કહેતો હોઉં છું કે કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને મારવાનો કોઈ પણનો હક નથી, કદાચ કોઈ પણ હોય. એટલે આ જે નંદી મહારાજ છે એને પગે મારેલું હતું અને કાયદેસર એમાં દેખાય છે પગે આમ એમ કહેવાય ને ડામણ, ઘોડાને ડામણ મારે એવો ડામણ પણ મારેલું હતું. એટલે મારવાનો પૂરેપૂરો પ્રયાસ કરતો હતો. નંદી મહારાજ ખૂબ માથાભારે હતા, પણ કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને મારવું ન જોવે. ખાખરિયા ગામમાં નહીં, આપણે અનેક ગામમાં સેવા આપી છે. અનેક વાર હું તમને બધાને કહેતો હોઉં છું, કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવને મારવાનો કોઈનો હક નથી. પણ એક આ વિડીયો ખૂબ દુઃખ સાથે બનાવી રહ્યો છું, કેમ કે આ ગામમાં હું પહેલી વાર નહીં પણ આની પહેલાં પણ એકવાર સેવા કરવા આવ્યો હતો, તો એ ખૂબ સરસ મજાનો સાથ, સપોર્ટ અને સહયોગ મળ્યો હતો. અને આજે પણ બીજી વાર આવ્યો છું એટલે ખૂબ જ સરસ મજાનો સાથ, સપોર્ટ અને સહયોગ મળ્યો છે. એટલે ખૂબ જ આનંદ થાય કે ભાઈ નહીં, આપણે જ્યાં જ્યાં સ્થળ પર ઉપર સેવા આપીએ છીએ ત્યાં યુવાનોનો ખૂબ સાથ, સપોર્ટ અને સહયોગ હંમેશા મળતો આવે છે. એટલે આપણને અંદરથી આનંદ થાય કે નહીં, આપણે સૌ સાથે મળી અને એક અબોલ જીવની પીડા જે હોય એ પીડાથી મુક્ત કરવાનો પ્રયાસ કરીએ. એટલે કોઈ દિવસ કોઈ પણ અબોલ જીવ હેરાન ન થાય એના માટેની આપણી કાળજી હોય છે. એટલે આપણે સૌને સાથે મળી અને કાળજી લેવી પડે. પણ અવશ્ય બાલુભાઈ સાથે છે તો અવશ્ય બાલુભાઈ કહેશે કે સેવા કેમ હતી.
સેવા સારામાં સારી સેવા છે. આ ભાઈની સેવા સારામાં સારી છે.
બરોબર. એટલે ખાસ મારા મિત્ર ખાખરિયા ગામના છે, ઈશ્વરભાઈ કરીને છે, ખૂબ જ સરસ મજાનો આપણને સપોર્ટ આપે છે અને અનેકવાર આપણને સમગ્ર એમની ટીમ રુદ્ર ગૌસેવા મિત્ર મંડળ ટ્રસ્ટ સુરત તરફથી આપણે અનેકવાર દવાનું કીટ આવે છે. એટલે તમામ યુવાનો જે રુદ્ર ગૌસેવા મિત્ર મંડળ ટ્રસ્ટમાં સેવાનું કાર્ય કરી રહી છે એ અનેકવાર આપણને દવાનું કીટ આપે છે. એટલે તમામ યુવાનોને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. મા ભગવતી, ભગવાન દ્વારકાધીશ એમને જાજુ આપે, દીર્ઘાયુ અર્પે અને જીવનમાં ખૂબ પ્રગતિ કરે અને પ્રગતિના શિખરોને પાર કરે એવી હૃદયના ભાવથી શુભકામના પાઠવું છું. આજે ખાખરિયા ગામમાં સેવા આપી છે એટલે ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે. પણ એક ખુશીના ભાગથી તમે પણ જો આ વિડીયો શેર કરશો તો સેવાના સહભાગી તમે પણ બની શકશો. તો વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં અને ગામના વડીલો સૌ સાથે મળી અને સરસ મજાનું ઉદાહરણ પૂરું પાડ્યું છે, એટલે વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય મુરલીધર.